નમસ્તે નમસ્તે, જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. લાઈક કમેન્ટ કરતા રહેજો ભાઈ, લાઈક કમેન્ટ કરતા રહેજો. લાઈવમાં જોડાયેલા મિત્રો લાઈક કમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ ચાલુ રાખજો. જય માતાજી અશ્વિનભાઈ, જય માતાજી. આવો આવો રસીલાબેન, જય માતાજી. તમારું પણ અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે બેન. કેમ છો? નમસ્તે નમસ્તે બેન. લાઈક કરી દીધું છે, thank you thank you. ને વિડીયોમાં પણ કમેન્ટ કરતા રહો એટલે ખબર પડે બેન, જેથી કરી તમારી ચેનલ ઉપર ને ઉપર રહે એટલે આપણે એકબીજાને સપોર્ટ કરી શકીએ બેન. વિડીયોમાં કમેન્ટ કરી દેજો બેન. રોજના માટે આપણે સપોર્ટ બન્યા રહે બેન, કમેન્ટ કરતા રહેવાનું છે. બસ મજામાં હો અશ્વિનભાઈ, સારું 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 બેન, મજામાં. અમારે મગફળીની સિઝન ચાલુ થઈ ગઈ છે બેન, મગફળી ખેંચવાનું ચાલુ છે અહીં બાજુ. હા અશ્વિનભાઈ, તો હા બેન, કોમેન્ટ કરતું રહેવાનું એટલે કમેન્ટ જોઈને આપણને ખ્યાલ આવી જાય, નકર આપણે કામમાં બિઝી હોય એટલે આપણને ટાઈમ નથી રહેતો, પણ કોમેન્ટ જોઈએ એટલે આપણને ખબર પડે બેન. લાઈક કમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કમેન્ટ કરતા રહેજો. લાઈવમાં જોડાયેલા મિત્રો લાઈક કમેન્ટ ચાલુ રાખજો. અમારે મગફળીની સિઝન ચાલુ થઈ ગઈ છે બેન હવે. લાઈક કમેન્ટ કરતા રહેજો ભાઈ, લાઈક કમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ ચાલુ રાખજો. લાઈક કમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કમેન્ટ કરતા રહેજો. લાઈવમાં જોડાયેલા મિત્રો લાઈક કમેન્ટ ચાલુ રાખજો.
ઓકે ઓકે, કમેન્ટ કરી છે વિડીયોમાં, સારું બેન સારું. નમસ્તે નમસ્તે, thank you thank you. Like comment કરતા રહેજો મિત્રો, લાઈક કમેન્ટ કરતા રહેજો. લાઈવમાં જોડાયેલા મિત્રો લાઈક કમેન્ટ ચાલુ રાખજો. સુની વસાવા સુપર સુપર, જય માતાજી. કેટલા ડોલર થયા તમારે? તો બેન ડોલર નથી બનતા હજી તો, મારે ડોલર જ નથી બન્યો બેન, ખબર નહીં કેમ નથી બનતા. જય માતાજી જય માતાજી. જો સુમીબેન નામ છે, સુમીબેન વસાવા. જય માતાજી બેન, જય માતાજી. તમારું પણ અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે બેન. જય માતાજી. લાઈક કમેન્ટ કરતા રહેજો. કેમ અશ્વિનભાઈ? તો બેન એ તો શું ખબર બેન, હજી ડોલર બન્યા નથી મારે. તમારે કેટલા બન્યા બેન? તમારે કેટલા ડોલર બન્યા છે? લાઈક કમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કમેન્ટ કરતા રહેજો. લાઈવમાં જોડાયેલા મિત્રો લાઈક કમેન્ટ ચાલુ રાખજો ભાઈ. બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. સુમીબેન વસાવા લાઈક કમેન્ટ કરતા રહેજો બેન. તમારે કેટલા ડોલર બન્યા છે બેન?
લાઈક કમેન્ટ કરતા રહો મિત્રો, લાઈક કમેન્ટ કરતા રહેજો. શું થયું? લાઈક કમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કમેન્ટ કરતા રહેજો. લાઈવમાં જોડાયેલા મિત્રો લાઈક કમેન્ટ ચાલુ રાખો. શૈલેષભાઈ નમસ્તે નમસ્તે ભાઈ, આવો આવો, જય માતાજી જય માતાજી. હાય ભાઈ, કેમ છો ભાઈ? તમારે પણ અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. કેમ છો ભાઈ? તમારી તો બીજી આઈડી છે ને શૈલેષભાઈ? તમારી પાસે બે ત્રણ આઈડી નથી? ફાર્મર લાઈફ હાય, નમસ્તે નમસ્તે નમસ્તે. તમારું પણ અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. જય માતાજી જય માતાજી. લાઈક કમેન્ટ કરતા રહેજો, લાઈક કમેન્ટ કરતા રહેજો. હા મેહુલભાઈ, લાઈક કમેન્ટ કરતા રહેજો ભાઈ, લાઈક કમેન્ટ કરતા રહેજો. લાઈવમાં જોડાયેલા મિત્રો લાઈક કમેન્ટ ચાલુ રાખજો મારા વાલા.
સપોર્ટ કરજો. હા ભાઈ, જરૂર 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 ભાઈ, સપોર્ટ કરીશ. તમે તમારે ટેન્શન ન લો. તમે ખેતી વિશે વિડીયા બનાવો છો, હું તમારા વિડીયા જોઉં છું, તમારા વિડીયોમાં કમેન્ટ પણ કરું છું. જય મુરલીધર, લાઈક સાથે આવો આવો પાયલબેન. જય માતાજી, જય માતાજી, જય મોગલમાં બેન, જય માતાજી. કેમ છો પાયલબેન? તમારું પણ અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. લાઈક કમેન્ટ કરતા રહેજો. જય માતાજી અશ્વિનભાઈ, જય માતાજી બેન, જય માતાજી બેન. તો પાયલબેન જમી લીધું છે કે બાકી છે બેન, જણાવજો. મજામાં, તમે કેમ છો? તો બેન અમે મગફળી ઉપાડતા હતા, બપોરે જમવા આવ્યા તો મેં ઘડીક લાઈવ કરી લઉં આજ. બાકી છે એમને? સરસ સરસ, જમી લેજો બેન. હું જમવા આવ્યો છું તો ઘડીક જમીને મેં કીધું લાઈવ કરી લઉં એમ કરીને હા લાઈવ ચાલુ કરી છે. બસ તમારા બેન પણ આરામ કરે છે, તમારા બેન આરામ કરે છે. માંડવી કાઢી નાખી, હજી ઉપાડવાની બેન બીજે ઉપાડવા જાય છે બધે. અમારે આજે વરસાદ આવે તો સવારે ઉપાડવાની છે બેન, ને વરસાદ ન આવે તો ફુવારા હાંકવા પડશે અને પછી ઉપાડવી પડશે બેન. વરસાદ નથી એટલે ભેજ ઓછો થઈ ગયો છે તો કઠણ બહુ છે, તો ફુવારા હાંકીને ઉપાડવાની છે બેન. લાઈક કમેન્ટ કરતા રહેજો ભાઈ, લાઈક કમેન્ટ કરતા રહેજો. લાઈવમાં જોડાયેલા મિત્રો લાઈક કમેન્ટ કરતા રહો મારા વાલા.
જય માતાજી કહેજો. હા, કહી દઈશ પાયલબેન, જય માતાજી કહી દઈશ હું. પાયલબેને જય માતાજી કીધું છે, હું કહી દઈશ. ફરી મળી કાલે, જમવા જાઉં છું. ઓકે ઓકે બેન, જમી લ્યો બેન, જમી લ્યો બેન. અમે જમી લીધું છે બેન, એટલે તમે જમી લ્યો બેન. અમે પણ વાડીએ જ છીએ બેન, આ વાડીએ જ ઊંઘ્યો છું બેન. આ વાડીનું જ મકાન છે. સોયાબીનમાં લીંદવાનું ચાલુ છે બેન, ખડ લેતા હતા. જમી લ્યો બેન, જમી લ્યો તમે તમારે.